એક છોકરાએ છોકરીને પૂછી લીધું કે બોલ, ઘર ઘર રમવાની છે હા? આ એક છોકરાએ છોકરીને પૂછી લીધું કે બોલ, ઘર ઘર રમવાની છે હા? છોકરીએ શરમાતા એવું કીધું કે બીજા બધાને પાડી છે ના. ને છોકરાએ સમજી લીધું કે હા. પછી છોકરાએ છોકરીને હૈયે વસાવીને માંડ્યો મનગમતો સંસાર. છોકરાએ છોકરીને હૈયે વસાવીને માંડ્યો મનગમતો સંસાર. છોકરીને આવડે છે ખીચડી કઢી ને તોય છોકરાને લાગે કંસાર. છોકરાએ છોકરીને હૈયે વસાવીને માંડ્યો મનગમતો સંસાર. છોકરીને આવડે છે ખીચડી કઢી ને તોય છોકરાને લાગે કંસાર. બેઉ જણે સંગાથે જીવતરની સરગમનો છેડ્યો છે મધમીઠો સા. એક છોકરાએ છોકરીને પૂછી લીધું કે બોલ, ઘર ઘર રમવાની છે આ? કે છોકરો ઝૂલે છે રોજ હિંચકે ને છોકરીએ સોફામાં ટીવી નિહાળે. છોકરો ઝૂલે છે રોજ હિંચકે ને છોકરીએ સોફામાં ટીવી નિહાળે. સાથે મળીને બેઉ વાલપની શક્તિથી અહમના ભાવને ઓગાળે. ઘૂંટ ઉપર ઘૂંટ ભરે, લાગે કે બેઉ જણા પીવે છે ચા કે પછી ચા. ને છોકરો ને છોકરીએ જાણે કે આપણે તો એકમેક વિના અધૂરા. છોકરો ને છોકરીએ જાણે કે આપણે તો એકમેક વિના અધૂરા. ચાખી ચાખીને બોર જીવતરના સંગાથે માણી રહ્યા છે મધુરા. ચાખી ચાખીને બોર જીવતરના સંગાથે માણી રહ્યા છે મધુરા. આમ તો ના હોય કોઈ સુખ કેરી વ્યાખ્યા, પણ પૂછો તો કહી દઉં કે આ કેવી નિરાળી રીતે ઉજવે છે બેઉ જણા વેલેન્ટાઇન વર્ષો ભાઈ વાહ.